તમારી સાથે પ્રેરણા. સમાચારોની વિસ્તારથી વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના અને માર્ગદર્શન હેઠળ palanpur તાલુકાના 96 જેટલા ગામડાઓના સરપંચો સાથે પાલનપુરમાં બનાસકાંઠા પોલીસ દ્વારા પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીવાયએસપી ડોક્ટર જે.જે. ગામિત, તાલુકા પોલીસ મથકના પીઆઈ એમ.આર. બારોટ, એમ.બી. પટેલની સૂચના મુજબ પોલીસ સ્ટાફના શૈલેષભાઈ લુવા, ઘેમરભાઈ દ્વારા ઉપસ્થિત સરપંચોને સાયબર ક્રાઇમ તેમજ સીસીટીવી કેમેરા લગાવવા બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સરપંચો દ્વારા પણ તેમની સમસ્યાઓને અધિકારીઓ સમક્ષ રજૂ કરવામાં આવી હતી, જેની પોલીસ અધિકારીઓ દ્વારા નોંધ લઈ આગામી દિવસોમાં ઉકેલ લાવવાની ખાતરી આપી હતી.
આજે palanpur તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એક સરપંચ પરિષદ પ્રોગ્રામ રાખેલો. દરેક palanpur તાલુકાના ગામે ગામથી સરપંચો આવ્યા હતા અને એક મિટિંગનું આયોજન કરેલું હતું. ગામમાં કોઈ ક્રાઇમ બ્રાઇમ ના થાય એના માટે સેફટી અને ગામમાં વિકાસના કાર્યો થાય એના માટેનું આયોજન રાખેલું હતું.
આજે palanpur તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા સરપંચ પરિસંવાદનું કાર્યક્રમનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર palanpur તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ સરપંચશ્રીઓ આજે હાજર રહ્યા હતા. ખાસ કરીને ગ્રામ લેવલે જે ક્રાઇમો થઈ રહ્યા છે આજે, એના વિશે આપણા પાલનપુરના ડીવાયએસપી ડૉક્ટર ગામિત સાહેબ, palanpur તાલુકાના પીઆઈ બારોટ સાહેબ પટેલ અને સેકન્ડ પીએસઆઈ પટેલ સાહેબ દ્વારા જે જે ગ્રામ લેવલે આજે ક્રાઇમ હોય કે જે ગુનાઓ બની રહ્યા છે એના વિશે સરપંચશ્રીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખાસ કરીને જે ચોરીના બનાવો, લૂંટના બનાવો થાય છે એના માટે સીસીટીવી કેમેરા દરેક ગ્રામ પંચાયતની અંદર સીસીટીવી કેમેરા લાગે અને આ ગુના કેવી રીતના અટકે એના માટે ખાસ કરી અને ભાર મૂક્યો છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજરોજ palanpur ડિવિઝનમાં palanpur તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ સાથે પરિસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને માન્ય જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શનમાં અને માન્ય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના ખાસ માર્ગદર્શન હેઠળ આ આખો પરિસંવાદનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. આપણે જાણો છો, palanpur તાલુકાના 96 ગામડાઓ માંથી અલગ અલગ જે સરપંચો જે છે એમને આજરોજ બોલાવવામાં આવ્યા હતા, જે અન્વયે તેમને સાયબર ક્રાઇમ અવેરનેસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સી ટીમ દ્વારા તેમની જે કામગીરી છે એના બાબતે અવગત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ટ્રાફિક બાબતનો ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને ગામમાં સીસીટીવી લગાવવા બાબતે જે સરકારની પહેલ છે એના માટે પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને જે ભોગ બનનાર જે અરજદારો છે એ અરજદારો પણ આજે બોલાવવામાં આવ્યા હતા. એમના પણ રિવ્યુ આજે લેવામાં આવ્યા હતા કે એમની પોલીસની કામગીરી બાબતે એમના શું રિવ્યુ છે એ બાબતે આજે તમામ સરપંચો જોડે અવગત કરવામાં આવ્યા હતા. આ તદંતરે આ આખો કાર્યક્રમ ખૂબ શાંતિપૂર્ણ રીતે અને ખૂબ સારી રીતે આ પૂર્ણ થયો છે અને આ બનાસકાંઠા જિલ્લા પોલીસ વતી હું આજે તમામ સરપંચ જે છે palanpur તાલુકા.